Don't I feel, why don't I feel love? I see the floor spin beneath me. Crazy how it's easy to see. Nah, nah. I let it move and control me. Gone with the stars, don't even try to get me back for the night. I feel love like Donna, do what I want all summer, fly like a star, never fall back down, down, down.
નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. આ છોકરાઓને પીઝા ખાવા હતા તો આપણે તૈયાર પીઝાના રોટલા મળે છે, લાવ્યા છે અને આપણે પીઝા બનાવવાના છે. તો આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં થોડીક આપણી મિક્સ કરીશું. અને જો આ દેશી બકડિયું છે, લોખંડનું એ મૂક્યું છે. પેપ્સી કપ લીધું છે, મકાઈ લીધી છે, ટમેટું, એને આપણે કટિંગ કરી નાખીએ નાની સાઈઝમાં. પહેલાં પેપ્સી કપને આપણે આવી રીતના કટિંગ કરી નાખીએ, અંદરથી બિયા કાઢી નાખવાના, નાના નાના ટુકડા કરી નાખવાના. આવી રીતના એવડા એવડા ટુકડા પેપ્સી કપના કટિંગ કરી નાખવાનું. પીઝામાં શાકભાજી હશે તો જ ખાવાની મજા આવશે. એટલે પેપ્સી કપ છે, ટમાટર છે, ડુંગળી છે, મકાઈ છે, આવી રીતના ટમેટો કટિંગ કરી નાખીએ. એટલું એટલું ઝીણું આપણે કટિંગ કર્યું છે. લીલી મકાઈના ડોડાને આપણે અમેરિકન મકાઈ છે, મકાઈનો ડોડો આવી રીતના કટિંગ કરી નાખીએ. આવી રીતે બધા દાણા નીકળી જાય કટિંગ કરીએ તો. બે ડુંગળી નાખશું આપણે, ડુંગળીને પણ આવી રીતે કટિંગ કરી લઈએ.
ઝીણી નહીં કાપવાની, આવી રીતના મોટી કાપ. મકાઈના દાણાને આપણે પાણીમાં બાફી નાખીએ. કાચી મકાઈ ખાવાની મજા ન આવે. પેપ્સિકમને હારવાર બાફી નાખીએ અને આપણે 5 મિનિટ પૂરતી બાફવા દેવું. સહેજ મીઠું નાખી દીધું છે. આ મકાઈનો આ લોખંડનું બકડિયું છે, એમાં મીઠું નાખ્યું છે.
આ આપણે અમૂલનું પણ ચીઝ છે, પનીર છે, આ બે સોસ છે, tomato red chilli sauce.
ચીઝ છે, paneer, Kissan sauce, chilli sauce.
આ
મકાઈ બાફાઈ ગઈ, કાઢી લીધી છે.
મકાઈના કોન બાફી નાખ્યા છે. હવે આપણે સેજ આપણે વઘાર નાખીશું.
હવે આપણે પીઝા બનાવી નાખીએ.
ડુંગળી, બટર ને સોસ નાખીને.
ડુંગળી છે, પહેલાં આપણે આમ બધાનો એકવાર વઘાર મારી નાખશું. ડુંગળી, ટમાટર,
આ ચીઝ છે,
મકાઈનું
પનીર છે.
બટરમાં વઘાર નાખશું. પછી પનીર છે, પનીરને પણ વઘાર નાખશું.
એક બટર નાખી દઈએ.
તો બકડિયામાં આપણે બટર નાખી અને શાકભાજીને સહેજ ગરમ કરી નાખીએ 2 મિનિટ પૂરતી. એનાથી હું પીઝામાં શાકભાજી કાચા ના લાગે અને પીઝા ખાવાની મજા આવે.
શાક શું છે?
આપણે આપણી રીતના જેમ મજા આવે એમ પીઝા બનાવીએ છીએ.
ડુંગળી નાખીએ.
બટરમાં સહેજ ડુંગળી ગરમ પહેલાં કરી નાખી છે. મકાઈને પેપ્સિકમ એને વઘાર નાખીએ. ટમેટાં નાખી દીધા છે. કિસાનનો છે સોસ નાખી દઈએ, છે ચીલી સોસ નાખી દઈએ, મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે, હળદર છે, લાલ મરચું નાખી દઈએ તીખાસમાં. મસાલા છે ચોંટી જાય તો સ્વાદ વધી જાય પીઝાનો. કોઈ પણ વસ્તુ છે એનો વઘાર લાગી જાય એટલે ખાવાની મજા આવે. બસ આપણે થઈ ગયું છે 2 મિનિટમાં. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આ દરેક પીઝામાં આ વેજીટેબલ શાકભાજી પાકેલા નાખી દેવાના. જે પીઝા બનાવે એમાં પનીરના ટુકડા નાખી દઈએ. એને છે મસાલાવાળા ગરમ કરી નાખીએ મિક્સ.
2 મિનિટ હલાવી નાખવું આપણે અને કાચા શાકભાજી કરતાં આવી રીતે વઘાર નાખો તો મસ્ત લાગશે. હવે આપણે પીઝાની તૈયારી કરીએ છીએ. સેજ પહેલાં બટર લગાડી દઈએ. તૈયાર રોટલા આવે પીઝાના, એ લાવ્યા છે આપણે છોકરાઓને ખાવાના હતા, શ્રદ્ધાબેન ઉર્વિશાને. ચીલી સોસ નાખી દીધો, ટમાટર સોસ અને હવે પીઝા સોસ એ નાખી દેવાનું છે. લાલ મરચું, મીઠું, ખારા સ્વાદ પ્રમાણે લાગે, મજા આવે એટલે નાખી દેવાનું. આવી રીતના બરાબર મિક્સ કરી દેવાના સોસ મસાલો. આવી રીતે કાંટાવાળી ચમચે કાણા પાડી દેવાના એટલે મસ્ત નીચેથી પાકી જાય. હવે આપણે જે શાકભાજી ગરમ કર્યા હતા એ નાખી દેવાના, બરાબર ભરી દેવાના શાકભાજી એટલે પીઝાનો સ્વાદ મસ્ત લાગે. આ શાકભાજી બધા નાખશો તો જ પીઝા ખાવાની મજા આવશે. મકાઈને, ડુંગળી, ટમાટર ને ચીઝ નાખવાનું બરાબર. આવી રીતે ચીઝ નાખી દીધું છે. હવે આને આપણે ગરમ કરવા આપણે લોખંડનું બકડીયુંને મૂક્યું છે, એમાં મૂકી દેવું. આવી રીતના બરાબર ચીઝ ઉપરથી લગાડી દેવાનું અને લોખંડનું બકડિયું ગરમ થઈ ગયું છે, નાખી દેવાનું. એની ઉપર આપણે આ તવી મૂકી દઈએ, ધાણા મૂકી દઈએ લીલા. આપણે ઢાંકીને 5 મિનિટ પૂરતી રહેવા દેવું.
ત્યાં સુધીમાં આપણે એક પીઝા પાકે કે બીજો પીઝાનો મસાલો સોસ ચોપડી અને મસાલો ભરીને આપણે તૈયાર કરી દઈએ. લાલ મરચું નાખ્યું છે, સેમ મીઠું નાખ્યું છે. આવી રીતે તમે પીઝા બનાવશો ઘેરે, બધાને ખાવાની મજા આવે. તમને મનગમતા શાકભાજી નાખી શકો તમે. આવી રીતના સોસ લગાડી દીધો છે આપણે. શાકભાજી જે આપણે વઘાર્યું હતું એ 2 ચમચા નાખી દઈએ. ચીઝ ચોપડી દઈએ ઓલાની જેમ. ખમણીની મદદથી ચીઝ ખમણવાનું. એવડી નાની ખમણી તો જોઈએ જ, બાકી નહીં મેળ પડે. આવી રીતે ખમણીથી ચીઝ લગાડી દેવાનું. થોડુંક ચોંટી ગયું છે દેશી જુગાડમાં. આપણે આ સ્ટીલની કાથરોટ ઢાંકી દઈએ. ગેસ કરી દીધો. હવે આપણે આવી રીતના કટિંગ કરી લેવું. આવી રીતના ચાકાથી કટિંગ કરી નાખ્યા છે. હવે બીજો પીઝા પાકી ગયો છે. 5 મિનિટમાં પાકી જાય.
મને ચીઝ બહુ વધારે છે એટલે.
બ્રેડ જેવા આના રોટલા આવે, બેકરીમાંથી બને. સહેજ ગરમ જ કરવાના હોય એટલે શાકભાજીને આપણે પહેલાં 2 મિનિટ વઘારી નાખ્યા હોય, કારણ કે આમાં કાંઈ પાકે નહીં, સહેજ ગરમ થઈ જાય. આવી રીતના આરામથી ચાકાની મદદથી કટિંગ કરી લેવાનું. તો તમને આ મારો પીઝાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
બધા કેમેરા.